વ્યાજખોરો સામે સુરત પોલીસની લાલ આંખ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે નાગરિકોને ફરિયાદ કરવા અપીલ કરી.
સુરત શહેર પોલીસ દ્વારા વ્યાજખોરોના વિરુદ્ધમાં એક અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે, જેમાં અમારા જો પ્રજાજન એવા વ્યાજખોરોના ચંગુલમાં ફસાયેલા છે, એના અમે અપીલ કરીએ છીએ કે અમારા તરફથી જો અભી બહુ ટૂંક સમયમાં આયોજનો કરવામાં આવશે લોક દરબારમાં, જેમાં આપ આવી શકો છો આપની અરજી સાથે. સાથોસાથ અમારા જો પોલીસ સ્ટેશન વિસ્તારોમાં અમારા સિનિયર અધિકારીઓના અથવા મારે પાસે આપ આવી શકો છો. તો અમે લોકો હંડ્રેડ પર્સન્ટ જો આપને ખાતરી આપું છું કે એવા વ્યાજખોરો જો આપથી પઠાણી ઉઘરાણી કરી રહ્યા છે અને આપના બધા જો એ પ્રોપર્ટી, મિલકત, દાગીના આ બધા જો એ બળજબરીથી લઈ રહ્યા છે, એના વિરુદ્ધમાં અમે હંડ્રેડ પર્સન્ટ કાર્યવાહી કરીશ. તો અમે બધાને નમ્ર વિનંતી છે કે આપ અમારા સુરત શહેર પોલીસ દ્વારા ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ લોક દરબારોમાં અથવા થાનેમાં અથવા સિનિયર અધિકારી પાસે અથવા મારી પાસે આવો, હંડ્રેડ પર્સન્ટ પોલીસ આપને મદદ કરશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.